અંકલેશ્વરની માધવ ઇન્ડસ્ટ્રીયલ એસેટમાં આવેલ એસઓપી મેટલ કન્ટેનરમાં જીપીસીબીએ સર્ચ કરી નોટિસ ફટકારી હતી. જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા જીપીસીબી દ્વારા તપાસ કરાઈ હતી. ગોડાઉનની મજૂરી એસેટમાં હોવા છતાં ડ્રમ બનાવવાનું ગોડાઉન ઊભું કરાયું હતું. ડ્રમ પર પ્રિન્ટિંગ તેમજ ડિસ્ક્રીઝિંગ અને પિકલિંગ કરાતું હતું. જીપીસીબી પાસે જરૂરી મંજૂરી ન લેતા સ્થળ તપાસ કરી નોટિસ ફટકારાઈ હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પી તેત્રીસ એસપી મેટલ કન્ટેનરમાં હાલ મેટલના ડ્રમ બનાવી રહી છે. એસઓપીના ઓનર દ્વારા ગોડાઉન તરીકે રાખ્યા બાદ ત્યાં એસઓપી મેટલ એસ્ટેટ નામની કંપની ચાલુ કરી તેમાં મેટલના ડ્રમનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું, જેમાં ડ્રમ પર પ્રિન્ટિંગ તથા ડિસ્ક્રીઝિંગ અને પિકલિંગનું કામ કરવામાં આવી રહ્યું હતું, જેને લઈ હવા પ્રદૂષણ મોટા પ્રમાણમાં ફેલાયું હતું અને આજુબાજુમાં રેસિડેન્શિયલ વિસ્તાર હોવા છતાં સંચાલક દ્વારા સંબંધિત વિભાગની મંજૂરી લીધા વગર ડ્રમનું ઉત્પાદન કરી રહ્યા હતા, જેને લઈ લોકોના સ્વાસ્થ્ય સાથે ખતરો ઊભો થઈ રહ્યો હતો. જે અંગે જાગૃત નાગરિક દ્વારા લેખિત ફરિયાદ જીપીસીબીમાં કર્યા બાદ મંજૂરી અંગે આરટીઆઈ એક્ટ હેઠળ જીપીસીબી કન્સેન્ટ લીધી હતી અને લીધી છે કે કેમ તે અંગે અરજી પણ કરી હતી, જે ફરિયાદના આધારે અંતે જીપીસીબી દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. આજરોજ જીપીસીબી મોનિટરિંગ ટીમ દ્વારા એસઓપી મેટલ એસ્ટેટ કંપનીમાં સર્ચ કરતા કંપની પાસે જીપીસીબીની જરૂરી ધારાધોરણ અંગે મંજૂરી અંગે પુરાવા માંગ્યા હતા, જે પુરાવા ન આપતા જીપીસીબી દ્વારા આ અંગે પ્રાથમિક નોટિસ ફટકારાઈ હોવાનું જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું અને આ અંગે વડી કચેરીએ રિપોર્ટ કર્યો હતો.